વેદાંતે નમ નમામે નમસ્તો.
શ્રીમદ કરુણાસાગર
મહારાજ કી જય, કૈવલ ધામ કી જય, શ્રી અવિચલદાસજી મહારાજ કી જય, શ્રી Dharmapriyadasji મહારાજ કી જય. સતકૈવલ સાહેબ.
સત સાહેબ, સત સાહેબ, સત સાહેબ. વિપરીત વશ સબ જુગ ભયો, લયો નહીં નિજ સાર. હું કહી ને ક્યાં લગી, કયો ન તત્વ વિચાર. પ્રેમી ભક્તજનો, જ્ઞાન સંપ્રદાયના આદ્ય સ્થાપક, અનંત બ્રહ્માંડાધીશ, વિશ્વનિયંતા, સકર્તા સતકૈવલના પરમ વિશેષ અંશ, અનંત અંશોના તારણહાર, પરમ મોક્ષના દાતા, કૈવલ ધર્મ ધુરંધર, મહાન સમર્થ, પરમ શ્રેષ્ઠ, પરમ વિભૂતિવાન, પરમ દયાળુ, પરમ કૃપાનિધિ, સર્વજ્ઞ દિવ્ય પરમ ગુરુ શ્રીમદ કરુણાસાગર મહારાજ જગતના જીવોનું પરમ કલ્યાણ કરવા માટે, જગતના જીવોને ઉલટા માર્ગેથી, વિપરીત પરિસ્થિતિમાંથી પાછા વાળવા માટે વિશ્વ નિયંતા સકર્તા સર્જનહારનો સંદેશ લઈ આ બ્રહ્માંડને વિશે 14 લોક અને 7 દ્વીપમાં પ્રગટ થયા. જગતના જિજ્ઞાસુ અને મુમુક્ષુ અંશોને વિપરીત પરિસ્થિતિમાંથી છોડાવવાને માટે ઉપદેશ આપતા સ્વરચિત હસતા લેવા ગ્રંથના પ્રથમ અંગની સાખીને વિશે કહે છે કે વિપરીત વશ સબ જુગ ભયો, લહો નહીં નિજ સાર, હું કહીનો ને ક્યાં લગી, કયો ન તત્વ વિચાર. પરમ ગુરુના જે વચનો છે એને આપણે ધ્યાનથી શ્રવણ કરીએ, પછી એનું મનન અને ચિંતન કરીએ અને પછી એને જો આપણે આચરણમાં ઉતારીએ તો એનું આપણને પરિણામ પ્રાપ્ત થાય છે. યા તો પરમ ગુરુના વચનોનો મહિમા સમજાય છે, પરમ ગુરુનો મહિમા સમજાય છે. પરમ ગુરુનો મહિમા સમજવા માટે એમના એક એક વચનને આપણે ધ્યાનથી શ્રવણ કરી, એનો તોલ કરી, એનો મોલ કરી અને જીવનમાં આપણે ઉતારવાના છે. તો અહીંયા કહે છે કે વિપરીત વશ સબ જુગ ભયો. સર્જનહારે આ જગતને વિપરીત પરિસ્થિતિમાં વશ થયેલું જોઈ અને કરુણાસાગર બાપજીને આજ્ઞા આપી કે મારા અંશો આ જગતની અંદર ગયા છે અને ત્યાં વિપરીત પરિસ્થિતિને વશ થઈ ગયા છે. મેં હમણાં એક સમાચારમાં કિસ્સો સાંભળ્યો હતો કે અહીંથી લોકો પરદેશમાં જાય છે, પણ ઘણીવાર સાહસ કરતા હોય છે, આંધળું સાહસ. એને બહાર જવું તો કમાવા માટે, ઘરની પરિસ્થિતિ સારી ના હોય એટલે. પછી એમને આ બહેનોનું હતું એટલે બહેનપણી કહેવાય, મિત્ર, બહેનની સલાહથી કોઈ એજન્ટ દ્વારા વાતચીત કરી અને એમને વિઝા કરી આપ્યા. તો ત્યાં તો ગયા અને પૈસા તો એ લઈ લેતા હોય છે, પછી જૂઠી લાલચ આપે અને નોકરી ના આપે ને ત્યાં ગમે તે ઓફિસમાં એને રાખે ને કે એનું શોષણ કરે બીજી ત્રીજી રીતે. તો એ રીતે ત્યાં એ વિપરીત પરિસ્થિતિમાં ફસાઈ જતા હોય છે. પછી એની પાસે કશું જ ના હોય પાછા આવવા માટે, પણ પાસપોર્ટ પણ લઈ લે લોકો. એ પરિસ્થિતિમાં એને કરવું શું? તો આપણે પણ અહીંયા જગતમાં આવ્યા, કરતા માલિકે આપણને મોકલ્યા છે આનંદ કરવા, પણ આપણે માયાના સુખની લાલચમાં આપણો પાસપોર્ટ પણ એમને આપી દીધો. આપણી ઓળખ છે એ પાસપોર્ટ છે, પણ એ આપણે ભૂલી ગયા અને પરાધીન થઈ ગયા. એની જે હાલત ખરાબ થઈ જાય છે આજે, એ જોઈને એમણે તો બધાને સંદેશ આપ્યો કે તમે આવી કોઈ લાલચમાં અહીંયા આવતા નહીં, અને ભારત સરકારને નિવેદન કર્યું કે અમને આમાંથી કંઈ છોડાવો. પહેલા તો લાલચમાં જ ના આવવું જોઈએ, પહેલા તો આંધળો વિશ્વાસ ના રાખવો જોઈએ. ગમે તે આપણે ઓળખતા ના હોય એમના ભરોસે ત્યાં જઈએ, ત્યાં કોઈ અજાણો માણસ આવીને આપણને લેવા આવે અને એ કે એમ બધું કરવાનું, આપણે શું ખબર એ માણસ કેવો છે, ક્યાં લઈ જાય. એમાં જગતમાં પણ એવું છે કે આપણે અંધવિશ્વાસ રાખીને ભક્તિ નથી કરવાની, નહીં તો આપણે વિપરીત પરિસ્થિતિને વશ થઈ જઈશું. કરુણાસાગર બાપજી કહે છે કે વિપરીત વશ સબ જુગ ભયો, આખું જગત વિપરીત પરિસ્થિતિને વશ થઈ ગયું છે. લહ્યો નહીં નિજ સાર, નિજનો સાર એમણે જાણ્યો નહીં. આ જીવનની અંદર આપણે કોણ છીએ એનો સાર ના સમજ્યા. અગર તો આપણે અહીંયા આવ્યા છીએ શા માટે, આપણે જન્મ શા માટે મળ્યો છે એનો સાર ના સમજ્યા. એક ભાઈ હમણાં યુકેમાં મળ્યા હતા, એને બહુ સરસ જિજ્ઞાસા એને પ્રગટ કરી કે આપણને જીવન મળ્યું છે કે આપણે કોઈ પણ કામ કરીએ છીએ તો એનો કોઈ ધ્યેય હોય છે. એમ આપણને આ જીવન મળ્યું છે અને આપણે જે કંઈ કરીએ છીએ એનો કંઈ ધ્યેય છે. બહુ જિજ્ઞાસુ હતા, એટલે પરમગુરુની થોડી ઘણી બધી વાતો કરી કે આ જગત કરતા એ આ જગત બનાવ્યું છે અને આ જગતની અંદર આપણે આવ્યા છીએ, આપણે પોતાને ભૂલી ગયા છીએ. આપણે આ જગતમાં ગમે તે કરીએ, જીવન જીવીને ચાલ્યા જવાના, પણ કોઈ વ્યક્તિ પોતાનો વિચાર નથી કરતા. હું કહીનો ને ક્યાં લગી, હું ક્યાંથી આવ્યો છું અને અહીંયા રહેવાનો છું કેટલું. આમ તો બધાને ખબર છે કે 50, 60 કે 70 સુધી છીએ આપણે અહીંયા, પણ તોય આપણે કેટલી બધી માયાની મમતા રાખીએ છીએ કે જાણે આપણે અહીંયા રહેવાના હોઈએ એવી આપણી વ્યવસ્થા હોય છે. એમ નહીં કે આજે આ છોડીને જતા રહેવાના છે, કાલે શ્વાસ બંધ થઈ જાય તો કાલે જતા રહીએ, તો આ બધું જ અહીં પડ્યું રહે. છતાં પણ આપણને પોતાનો વિચાર નથી આવતો અને પોતાને ભૂલીને જે છોડી દેવાનું છે એમાં આપણે મમતા રાખીએ છીએ. આપણી આસ્થા છે ને વિપરીત થઈ ગઈ છે. જીવન મળ્યું છે ઉત્તમ, પરંતુ આપણે સંસારના પદાર્થોની અંદર આસ્થા રાખીએ છીએ, શરીર સુખની અંદર આસ્થા રાખીએ છીએ, પણ જે આપણને સુખ આપે છે એ પરમેશ્વરની અંદર આપણી આસ્થા નથી, તો સમજવાનું કે આપણી આસ્થા ખોટી છે. પરમગુરુની કૃપા છે, આપણું અહોભાગ્ય છે કે આપણે પરમગુરુના શરણમાં આવ્યા છીએ અને એમના શરણમાં આપણી આસ્થા છે. નહીં તો આ સંસારની અંદર મોટો વર્ગ શરીર સુખની અંદર આસ્થા રાખે છે, સંપત્તિની અંદર આસ્થા રાખે છે, ભલે જરૂરી હોય, પણ એ આપણને વાસ્તવિક સુખ આપશે નહીં. સુખ તો આપણા સ્વરૂપમાં છે અને આપણે શોધીએ છીએ બહાર. ઘણા લોકોને ઘરનું ખાવાનું નથી ભાવતું, બહાર મોજ કરે છે, બહારનું ખાવાનું. તો એમને તો પછી લગ્ન જ ના કરવા જોઈએ. બહારનું જેને ખાવું હોય, ઘરના રસોઈયા હોય ને પછી શા માટે બહારનો કચરો ખાવો જોઈએ, વાસી શા માટે ખાવો જોઈએ? એમ આપણી પાસે સુખ હોવા છતાંય આપણે સુખ માટે બહાર ભટકીએ છીએ કે આ મળી જાય તો હું સુખી થઈ જાઉં. એ મળતું નથી ત્યાં સુધી દુખી છે. મળી ગયા પછી પણ સુખ મળતું નથી, એમાં સંતોષ થતો નથી અને આખર એ સુખ કાયમ રહેતું નથી. એ જ્યારે છૂટી જાય છે ત્યારે પણ દુઃખ થાય છે. એટલે પરમ ગુરુ કહે છે કે વિપરીત વશ સબ જુગ ભયો, લહો નહીં નિજ સાર. માણસે પોતાનો વિચાર ના કર્યો કે હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, ક્યાં સુધી અહીં રહેવાનો છું અને આ શરીર છોડીને જવાનું છે ક્યાં? શું માત્ર આટલું જ આપણું જીવન છે? અને આ જીવન પણ આપણે કેવી રીતે જીવવું જોઈએ? ભલે થોડું છે, એમાં પણ આપણે સારી રીતે જીવીએ તો જીવનમાં આનંદ છે. નહીં તો વિપરીત આસ્થાને લઈને માણસ સંસાર સુખની ચાહનામાં દોડાદોડી કરે છે, એને માત્ર અલ્પ સુખ મળે છે, વધારે તો એ દુખી જ થતો હોય છે. ઘર ઘરમાંથી દુઃખના સમાચાર આવે છે, એટલે કોઈ સુખી દેખાતું નથી.
પણ આ જગતની અંદર કોઈ પરમ ત્યાગી, પરમ વૈરાગી, કોઈ વિરલા મહાપુરુષ હોય, કોઈ ભક્તો હોય, એ સુખી દેખાય છે. પણ જગતની અંદર જેટલી મમતા છે, જેટલો મોહ છે, જેટલી માયા છે, જેટલી આસક્તિ છે, જેટલી તૃષ્ણા છે, એટલા જ માણસો દુખી છે. ભગવાને બધી વસ્તુઓ બનાવી છે અને આપણને મળે તો એને વિવેકથી વાપરવી જોઈએ અને ભગવાનમાં પ્રીતિ કરવી જોઈએ કે ભગવાને મને બધું આપ્યું છે, આ ભગવાને બનાવ્યું છે. અને દરેક વસ્તુનો વિવેકથી ઉપયોગ કરે તો જ સુખ આપે છે. ખાવાનું ભગવાને બનાવ્યું છે, આપણે ખાઈએ તો કોઈ વાંધો નથી, પણ સારું જોઈને વધારે ખાઈએ તો તકલીફ છે. ઘણા લોકો વધારે ખાઈ લે, ભજીયા હોય ગરમ ગરમ, 2-5 વધારે ખાઈ લે, 10 ખાઈ લે, કાં તો કોમ્પિટિશનમાં ખાઈ લે અને પછી ફાંકી ખાઈ લે, તો એ સમસ્યા ઊભી થતી હોય છે. એમ સંસારનું દરેક સુખ જો સંયમ અને મર્યાદાની અંદર ભોગવવામાં આવે તો માણસ સુખી થાય છે. માણસના ભાગ્ય પ્રમાણે એને જે કંઈ મળે એનો એને ઉપયોગ કરવો જોઈએ. સારી સુંદર વ્યવસ્થા હોય, સારું મકાન હોય, સારી ગાડી હોય, કપડાં હોય, સારો વ્યવસાય હોય, તો પછી એના માટે ભજનની અનુકૂળતા બહુ જ રહેતી હોય છે. એમના બાળકોને પણ ચિંતા ના હોય, બધું જ તૈયાર હોય, તો એને પણ એને સારા સંસ્કાર આપવા જોઈએ. એની જગ્યાએ માણસ પૈસા કમાવાની લાયમાં ભગવાનને ભૂલી જાય, ભોગ વિલાસની અંદર એ ફસાઈ જાય, એમના બાળકો પણ ભોગ પ્રધાન બની જાય, તો એ આખો પરિવાર અંતે દુખી થાય છે. પછી જ્યારે બાળકો કંઈ વિપરીત કાર્ય કરે ત્યારે એને આ સંસારની જે કંઈ સંપદા હોય ને એ બધી તુચ્છ લાગવા માંડે કે મેં આ બધું તો કર્યું, પણ મારા બાળકો કે ખુદ સ્વયં પણ વિપરીત માર્ગે ચાલવા માંડે છે. ઘણા લોકો કેટલા પ્રકારના વ્યસનોમાં ફસાઈ જતા હોય છે, કેટલી પ્રકારની આદતોમાં ફસાઈ જતા હોય છે. એમાં કળિયુગની અંદર 3 દૂષણ ભયંકર છે, એટલે એનાથી આપણે સાવધાન રહેવાનું. એ આપણે ભજન જ સુરક્ષિત રાખી શકે. એટલે એક આપણા સંપ્રદાયની અંદર એક મહાત્મા થઈ ગયા પ્રેમીરામ, ના એ નહીં પણ શાંતિદાસ કરીને થઈ ગયા, એમનું ભજન છે આ.
હે ત્રણનો સંગ ના કરે મારા ભાઈ, નશો જુગાર ને નારી પરાઈ, નશો જુગાર ને નારી પરાઈ. ત્રણ મોટા ખતરા છે. એક નશો, નાના વ્યસનથી માંડી અને મોટા વ્યસન સુધી આજે બધાને બરબાદ કરી રહ્યો છે. આજની યુવા પેઢીને એ ગુમરાહ કરી રહ્યો છે. જેને સંધ્યાનો સમય થાય તો ભક્તિમાં, પ્રાર્થનામાં રસ નથી રહેતો. ઘરમાં હું વારંવાર કહું છું, પ્રાર્થના થતી હોય કે દીવાબત્તી થતા હોય, એક વ્યક્તિ કરતી હોય ને બીજા બધા ફરતા હોય. એવું છે કે બધા જ લોકો પ્રાર્થના કરે, સાથે કરે યા તો એમની અનુકૂળતા એ કરે. આપણે બધાના ઘરમાં જોઈએ છે, ભોજન બધા કરે છે કે નહીં? કે મોડા આવે તો ના કરે, અને ઉપાસના પ્રાર્થના તો મોડું થઈ ગયું એટલે નહીં કરવાની, કાં તો સવારે મોડા ઉઠે તો ના કરે. તો મોડા ઉઠે તો ખાવું ના જોઈએ ને, એની સાથે આપણે જોડીએ તો પ્રાર્થના કેમ ના થાય? પરંતુ આ વિપરીત સંસ્કારને કારણે આ સત્ય વસ્તુ ભૂલાતી જાય છે. ઘરમાંથી સંસ્કાર ભૂલાતા જાય છે, પરિવારમાંથી મર્યાદાઓ છૂટતી જાય છે અને લડાઈ ને ઝઘડા વધતા જાય છે. સંબંધોનું મૂલ્ય ઘટતું જાય છે. સંસારના સંબંધોનું જ્યારે મૂલ્ય ઘટે ત્યારે પરમેશ્વરના સંબંધનું પણ મૂલ્ય ઘટી જાય. જો માણસ સંસારનો સંબંધ વિવેકથી ન સંભાળી શકે તો એ પરમેશ્વરનો સંબંધ કેવી રીતે સંભાળી શકે? જ્યાં તો એક રજ માત્ર પણ પ્રપંચ ચાલતો નથી. સંસારમાં તો થોડું ઘણું ચાલી જાય, બધા સ્વીકારી લેતા હોય છે, પણ ધર્મ માર્ગની અંદર એક રજ બહાર પણ પ્રપંચ ચાલતો નથી. કરુણાસાગર બાપજી સક્ર ચિંતામણી ગ્રંથમાં કહે છે, તે માટે પરપંચ નભે નહીં, દેવ ધર્મ મેં તબહી, નૈન મહી રજ અપ ચિકટ મેં સમય નહીં જો જબહી. આંખોમાં ધૂળ સમાય ખરી? જો આંખોમાં ધૂળ આવે એટલે તરત જ પાણી આવવા માંડે ને એ બહાર નીકળે ત્યારે જ આપણને શાંતિ થાય. એમ ધર્મ છે ને આપણી આંખ જેવો હોવો જોઈએ કે એની અંદર સહેજ પણ રજ સમાઈ ન શકે, ત્યારે આપણને સત્ય સુખની પ્રાપ્તિ થાય છે. જે સુખ મળે ને એમાં પછી ભય નથી હોતો. આજે દુનિયામાં કયું એવું સુખ છે કે મળ્યા પછી માણસ નિર્ભય થઈ જાય? એક સુખ મળે તો બીજા સુખની લાલચા હોય છે, અને મળી જાય છે એ મળ્યા પછી પણ ભય હોય છે. પેલા તો લોકો લગ્ન કરતા હતા ને તો એને બહુ ભય નહોતો કે આ છૂટાછેડા થશે.
અને અત્યારે તો કોર્ટ સાથે કનેક્શન કરવું પડે કે આ કઈ છૂટી ના જાય. બહુ સમસ્યાઓ છે, વિશ્વાસ બધા છૂટી ગયા છે. એટલે સંસારનું સુખ ભય ભરેલું છે. વિપરીત આસ્થાને કારણે માણસ દુખી છે. સત્યમાં આસ્થા થઈ જાય ને તો ઝૂંપડીમાં પણ તમને સુખ મળશે. જે પરિવારમાં તમે રહો છો એમાં સુખ મળશે, જેટલું મળશે એમાં તમે સુખી રહેશો. પણ આસ્થા આપણી સત્યમાં હોવી જોઈએ. એકવાર એક શેઠ હતા, એ બજારમાં ગયા તો એમણે રમકડા જોયા, તો એની ઈચ્છા થઈ ગઈ કે બાળક માટે એક રમકડું લઈ જાઓ. તો એમણે એક રબરનો સાપ લીધો. મેં એકવાર પહેલી વાર જયારે રબરનો સાપ જોયો તો એમ લાગ્યું કે આ સાચો સાપ છે. પડ્યો હતો ને તો એમ લાગ્યું કે આ સાચો સાપ છે. બનાવવા વાળા પણ ખૂબી છે એમની બનાવવાની, કે ભગવાનની પણ કોપી કરે એવા છે. ભગવાનના બનાવેલા છે ને, ભગવાને એને કેવી બુદ્ધિ આપી છે. દરેક વસ્તુ જોઈએ તો આપણે આશ્ચર્ય થાય કે ના, ખરેખર ભગવાને બનાવ્યું છે, એની કોપી તો બનાવે જ છે, પણ એના જેવું જીવતું નથી કરી શકતા. બસ આટલો ફરક છે. માણસનું જે કરેલું હોય ને એ બધું જડ જ રહેતું હોય છે ને ભગવાનનું જે બનાવેલું છે ને એ બધું હાલતું ચાલતું છે. એ ભગવાનનું આપણે સ્મરણ કરવાનું છે કે જે આપણને જીવન આપી રહ્યા છે. એ જીવન નથી તો આ સંસારની કોઈ વસ્તુ આપણા માટે કામની નથી. તો મૂલ્ય તો એનું આપણે શ્વાસે શ્વાસે કરવું જોઈએ. એક શ્વાસ પણ એવો ખાલી ન જાય કે એને આપણે ભૂલી જઈએ. ભલે કામ બધું કરીએ.